બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠતા આ જે રસ્તાઓ છે, ડુંગરાઓ છે, તેને લઈને મા અંબાના સાનિધ્યમાં દર્શન કરવા જતા લોકો આજે હજારોની સંખ્યા અંદર નહીં પણ લાખોની સંખ્યા અંદર જોવા મળતા હોય છે. ત્યારે અંબાજીના અંદર પગપાળા યાત્રિકો એક શ્રદ્ધાના વિશ્વાસ સાથે જતા હોય છે. કેમ્પો દ્વારા અલગ અલગ સુવિધાઓ પણ આપવામાં આવતી હોય છે અને કેમ્પો એટલે જ્યારે લગ્ન પ્રસંગમાં ના સજાવવામાં આવે એવા કેમ્પો સજાવવામાં આવતા હોય છે. નાહવા માટે ગરમ પાણી, ચા, ગરમા ગરમ ચા, નાસ્તો, ગરમા ગરમ ભોજન તેવું અનેક કેમ્પો દ્વારા આપવામાં આવતું હોય છે. અત્યારે આપણે હાલ પીએમ માળી ફાઉન્ડેશનની બાજુના જ કેમ્પ પાસે છીએ અને ત્યાં અલગ અલગ શ્રદ્ધાળુઓ જો પગપાળા ચાલી રહ્યા છે. આજે પહેલી તારીખથી બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા મેળાનો શુભારંભ કરાવી દીધો છે. પ્રશાંત સુબે સાહેબ નવા બનાસકાંઠાના એસપી છે, તેમના દ્વારા કડક સૂચના પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવી છે. 5000થી વધુ સીસીટીવી કેમેરાથી સજ્જ આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મેળાના આયોજનને લઈ હજારોની લાખોની સંખ્યામાં 40થી 50 લાખ શ્રદ્ધાળુઓ મા અંબાના સાનિધ્યમાં શીશ ઝુકાવશે.